દેવગઢ બારિયા ધાનપુરના કૌભાંડને લઈને મંત્રી બચુભાઈ ખાબડના આક્ષેપો પર કોંગ્રેસનો પલટવાર કરાયો. આ તારીખ 20/5/2025 મંગળવારના રોજ સાંજે 5 કલાકે દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ દ્વારા મંત્રીના આક્ષેપો પર પલટવાર કરવામાં આવ્યો છે. મંત્રી બચુભાઈ ખાબડની પ્રતિક્રિયા પર સંજય નીનામા યુથ કોંગ્રેસ જિલ્લા પ્રમુખ દ્વારા પલટવાર કરવામાં આવ્યો છે. કોંગ્રેસના આક્ષેપ પર શું કોર્ટ દ્વારા રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા, પોલીસ દ્વારા ધરપકડ કરાઈ, ડીઆરડીએના નિયામક દ્વારા ફરિયાદ નોંધાઈ, તેવા અનેક સવાલો ઉઠાવવામાં આવ્યા છે. મંત્રી તદ્દન જૂઠું બોલી રહ્યા છે તેવું સંજય નીનામાનું કહેવું છે. તમામ 35 એજન્સીઓમાં મંત્રીના અને એમના મળતિયાઓનો છે અને L1 tender વગર સેટિંગ કરી અને અધિકારીઓને દબાવી કમિટી કામગીરી કરવામાં આવી હોય તેવો પણ કોંગ્રેસનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા જ તમામ ભ્રષ્ટાચાર કર્યો હોવાનો પણ આક્ષેપ સંજય નીનામા દ્વારા કરવામાં આવ્યો છે.
માનનીય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ જે હમણાં બોલી રહ્યા છે કે કોંગ્રેસ મારા પર અને મારા પરિવાર પર આક્ષેપો કરી રહી છે, હું માનનીય મંત્રીશ્રીને કહેવા માંગુ છું કે માત્ર કોંગ્રેસના આક્ષેપોથી ડીઆરડીના અધિકારીએ તમારા પર એફઆઈઆર કરી છે? શું કોંગ્રેસના આક્ષેપોથી નામદાર કોર્ટે તમારા પુત્રને રિમાન્ડ આપ્યા છે? શું કોંગ્રેસના આક્ષેપોથી પોલીસ તમને ધરપકડ કર્યા છે? માનનીય મંત્રીશ્રી, આપ બસવા માટેનો જે સટકબારી ખોલી રહ્યા છો, પણ એ તદ્દન ખોટું છે. કોંગ્રેસ પાર્ટી માત્ર આક્ષેપ નહીં, પણ જે રિપોર્ટો આપ્યા છે એ તદ્દન સાચા છે અને જે ગરીબોના રૂપિયા આપને જે સાવ કર્યા છે એ રજૂઆત કોંગ્રેસ પાર્ટીએ જ્યારે માનનીય વિરોધ પક્ષના નેતા માનનીય અમિતભાઈ ચાવડાએ જે સરકારમાં રજૂઆત કરી અને જે ગરીબોના પૈસા જે તમે ખોટી રીતે એજન્સીઓમાં ખાઈ ગયા છો એ પૈસા એ સાચું છે, એના માટે તમારે જેલ જવું પડે છે. અને આવનાર સમયમાં આ માત્ર ધાનપુર અને બારિયામાં 71 કરોડનું નહીં, પણ આપની વિધાનસભામાં 100 કરોડથી ઉપરનો ભ્રષ્ટાચાર છે. એ અમને વિશ્વાસ છે આ નામદાર કોર્ટ પર કે આવનાર સમયમાં આ મોટા પાયે આ ભ્રષ્ટાચાર નીકળશે. હું માનનીય મંત્રીશ્રીને કહેવા માંગુ છું કે આપ જો આપ સાસા અને જે ગરીબો માટે જો કામ કરતા હોત તો આજે આપના પુત્ર જે 2 દિવસથી જેલમાં છે તો એ શું કોંગ્રેસના આક્ષેપોથી છે? એ માત્ર પાયા વિહોણી વાત કરે છે. અને કોંગ્રેસ પાર્ટીએ જે તપાસ આપી એમાં સરકાર અને અધિકારીઓ દ્વારા જે તપાસ કરી અને એમને એફઆઈઆર કરવામાં આવી છે એ તદ્દન સાચી છે. એ માત્ર બસવાની એક સટકબારી ખોલી રહ્યા છે અને કોંગ્રેસ પર ખોટા આક્ષેપો કરે છે. ભ્રષ્ટાચાર એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ થઈ શકે, કોંગ્રેસ પાર્ટીમાં કોઈ પણ દિવસ ભ્રષ્ટાચાર થઈ ના શકે. સંજયભાઈ નીનામા, દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ.